ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં આવેલ ત્રિનેત્ર આઈ સેન્ટર ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેર અને આઈ હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે આંખ નિદાન કેમ્પ યોજાયો હતો. માં મોતિયો, વેલ, આંખ લાલ થવી અને દુખાવો થવો, પાણી ટપકવું, ખંજવાળ આવવી, કીકી ઉપર સફેદ ફૂલ સહિત પડદાને લગતા રોગોનું નિદાન તેમજ ઝામરનું સચોટ નિદાન, કીકીના રોગોની સારવાર કરવામાં આવી હતી. આ કેમ્પમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિતના આગેવાનો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વડાપ્રધાન અને વૈશ્વિક નેતા એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી, કે જેઓનો 75મો જન્મદિવસ અને એના ઉપલક્ષમાં સમગ્ર દેશભરમાં blood donation camp, medical camp તેમજ અનેક કાર્યક્રમો, વૃક્ષારોપણ છે, બાળકોને પુસ્તક વિતરણ છે, વિશિષ્ટ વ્યક્તિઓને એવોર્ડના કાર્યક્રમ છે, આવા અનેક કાર્યક્રમો આજે દેશભરમાં યોજાઈ રહ્યા છે. સાગર સ્વચ્છતા અભિયાન છે અને આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં પિરામણ ગામે ત્રિનેત્ર આઈ સેન્ટર, ત્યાં આજે આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં આમાં જોડાયેલા છે. જે લોકોની આંખ ચેક કરવાની છે એવા અંકલેશ્વર શહેર અને એની આજુબાજુમાં રહેતા લોકો પણ વિશાળ સંખ્યામાં અહીં આજે આ આઈ ચેકઅપ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાના અભિયાન અંતર્ગત આ વિવિધ કેમ્પો થઈ રહ્યા છે અને આ ત્રિનેત્ર આઈ સેન્ટર પર ડૉક્ટર ગુપ્તાજી, ડૉક્ટર ત્રિપાઠી ગુપ્તા તેમજ તેમની સમગ્ર ટીમ આ આઈ ચેકઅપ કેમ્પમાં સહયોગી થઈ રહ્યા છે. તેઓને ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એમનો ખૂબ ખૂબ આભાર. અને આ જે લાભ લઈ રહ્યા છે એ લાભાર્થીઓને પણ સારી એવી સગવડ મળી રહી છે. આ લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં અહીં પધારે અને આઈ ચેકઅપ કેમ્પનો લાભ લે એવી અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી.